કે ગેની સિક્યુરિટી માટે અરજી કરો મેં કુદ કે વાવથી ભગાડ્યા છે થરાદ બગાડે એમ છે મેં કહ્યું તારો મોબાઈલ ચાલુ રાખ રેકોર્ડ કર અને રેકોર્ડિંગ આખા ગુજરાતમાં મૂકજે કે ગેરીબેન રાતે બાર વાગે બે વાગે એકલી ગાડીમાં હોય છે એકલી ગાડીમાં હોય છે હોય છે હું બોલ્યો ને કે આટલા વચન લિંગ કોંગ્રેસ આવે છે ભાજપ આવો મુદ્દો નહીં લઈને આવે શું લઈને આવશે હિન્દુ મુસલમાન મંદિર મસ્જિદ કબ્રસ્તાન સ્મશાન એટલે આનાથી પેટ નથી ભરાતું તું અમને શું ધર્મ શીખવાડે લ્યા એક ગરીબ ઘરનો મારો દીકરો જિજ્ઞેશ આરો ફોન ના ઉઠાવે તો માફ કરજો આજ કેટલીક ચોખટો કરું આર્યો વડગામમાં શું ના કરે તો એને માફ કરજો આ માણસ ના આવે તો પણ એને માફ કરજો આ કરે છે શું ખબર છે તમને मां गरीबों दलितों मछुपंचों पर अत्याचार था मुसलमानों पर अत्याचार था एनी लड़ाई जिग्नेश मेवाणी मारो को जरा जिग्नेश मधु माफ कर दो जाए जिग्नेश ना बोले त्या जगदीश ठाकुर ने ज्ञानी बहन पकड़ दो

બોલાવી મને બીક છે જિજ્ઞેશ ઉપર ગમે ત્યારે ગમે તે થાય ભાજપ ને જે ગાંથે નહીં ને પગે પડી જાય એને લંકાનું રાજા અને પગે ના પડે એને મારી નાખે જેટલા કેસ છે ને એમાં કેટલા કેસ એવા છે ખોટા ઉભા કરેલા કે જિગ્નેશ આખી જિંદગી જેલમાં સડે તો બહાર ના નીકળે છતાં જિગ્નેશ ને વાણી ઝુકતો નથી છતાં જિજ્ઞેશ મેવાણી ભાજપને સલેન્ડર નથી થતો કેમ ભણ્યો છે ઘડ્યો છે અને એટલા માટે ચારે બાજુ જે તકલીફો એને પડે છે જેને પ્રજાની તકલીફ જોવાતી નથી એની લડાઈ જિગ્નેશ મેવાણી લડે છે અને માત્ર ને માત્ર ગરીબો પર અત્યાચાર એ ફક્ત દલિત સમાજ કોઈ દીકરી ઉપર બળાત્કાર થાય છે ત્યાં સૌથી પહેલો જિગ્નેશ મેવાણી હોય કોઈ ઠાકોર દીકરી ઉપર બળાત્કાર થાય છે જિગ્નેશ મેવાણી છે મોડાસા હિંમતનગર પેટલાદમાં તોફાનો થાય છે અને એ વખતે પ્રધાનમંત્રી આવતા હોય ત્યારે એટલું જ બોલો છે કે પ્રધાનમંત્રી ગુજરાતમાં આપ આવો છો તો શાંતિની અપીલ કરજો અને આટલું બોલવામાં એને આસામની જેલમાં જવું પડે છે ખૂબ ઓછા માણસો હોય પોતાની જાત ઘસી નાખવા માટે પડ્યા હોત પોતાની જિંદગી હોવી દેવા માટે પડ્યા હોત અને બીજા બધા તો ડોક્ટર બાબા સાહેબ ની વાત કરશે આ તો બાબા સાહેબ નો અક્ષરે અક્ષર પોતાની જિંદગીમાં ને લાગે જગ્નેશભાઈ મારા પહેલા વધારે આયા લાગે છે આયા છો ને આ પૂછા કરો તો મને ખબર પડે ઓ હો વાહ ભાઈ વાહ હવે તમને છેલ્લું તમારે શું કરવું આ જેટલા છે એમાં લગભગ ત્રીસ વર્ષ બધાને ઓળખું છું અને જે રાજકારણમાં ઓછો હતો એ અંબાજી ધર્મશાળાનું કામ આત્મા દીધું તમે ભાઈઓ વધાવ્યું તલવાર છે લાજ રાખવી શક નથી બાકી ભાઈ ના કરીએ આજે આપણે શું કરશો આભાર આભાર તમારો બધા આભાર બધા ઊંચા કરી ખૂબ આભાર ખૂબ આભાર વંદન કરું છું તમને અહી પચી વર્ષથી જયારે જયારે ચૂંટણી આવે ત્યારે ઠાકોર સમાજની વાડી વાત આવે છે પચી ધારાસભા ની ચૂંટણી આવત કે વાડી બનાવી હવે આ વાડી બની બનાવી વાતો કરે છે પૈસા હાલે છે કોણ લે છે કોણ નથી લેતો મને એટલી ખબર છે કે આર્યા કોઈ દાડો વાડી ના પૈસા લેવા નથી આવ્યા બેઠા કોઈ દાડો મને કહેવા માટે નથી આવ્યા તારા કરે છે કોણ બારોબાર સમાજને ખબર નહીં જલાને ખબર નહીં બારોબાર કરે છે કોણ સરકાર ગાંધીનગરમાં અઢારે સમાજને જગ્યાઓ આપી વાડીઓ બનાવવા શિક્ષણના સંકુલનો બનાવવા તેનાથી ઉપર તમામ સમાજોને તમામ ધર્મના દેવસ્થાનો બનાવવા માટે એ જમીન કોંગ્રેસે આપેલી એ મુસ્લિમ સમાજના મસ્જિદ માટે જમીન કોંગ્રેસે આપેલી એ ખ્રિશ્ચિયનના ચર્ચ બનાવવા માટેની જમીન કોંગ્રેસે આપેલી એ શીખોના ગુરુદ્વારા બનાવવા માટેની જમીન કોંગ્રેસે આપેલી અલ્યા લાવો કોંગ્રેસની સરકાર પાંચ પચીસ લાખ રૂપિયા ને એક બાજુ મૂકો તઈ ત્રણ ચાર વાડીઓ ની સરકાર માં જ્યાં જગ્યાઓ પડી છે ત્યાં પાંચ પાંચ વીઘા જમીન નો ખરડો કરી અને એક મિનિટ માં ઓર્ડર થશે ઓર્ડર થશે બીજા બધાને તો ભાજપમાં મિનિસ્ટર બનવા માટે પૈસા બાપા કરવા પડે પણ કોંગ્રેસ ની સરકાર બને તો તમારો ભૈલો મિનિસ્ટર બનાવવા વાળો બને છે સરકાર બનાવવા મળે છે બને એવાની જોડે રહેવું છે કે આથી ગુજરાત ની સરકાર બને એની જોડે રહેવું છે નક્કી ભૈલો એ કરવાનું છે જગ્દેશભાઈ મતદાન કેટલા ટકા થાય છેડસઠ તાલુકા જિલ્લામાં કેટલું થાય પંચોતેર અને સરપંચ માં કેટલા ટકા મતદાન થાય કેટલા પંચાણું આ તમારી ચૂંટણી આવે તો પંચાણું ટકા અમારી આવક હાઈ છે આ વખતે આજે મને ટીવીમાં ક્યાંક પેલું ચાલતું તું મુખ્યમંત્રી ત્રણ નાયબ મુખ્યમંત્રી ને એવું ચાલતું હતું ખબર શું ખોટું છે એમાં આ અમારો નાયબ મુખ્યમંત્રી બનેવો નહીં અમારે પેલો આનંદ પટેલ આદિવાસી આખા ગુજરાત ની ભાજપ અને ભાજપ ની સામે લડા છે એવા કદાચ ગુજરાત નો આદિવાસી મુખ્યમંત્રી બનતો ચંપેટમાં તેલ રેડાય છેલ્લે છેલ્લે જે કઈ મીડિયામાં માં આવું છે ભગવાન હાચું કરે એવું દેખાઈ રહ્યું છે અને એટલે જ સરકાર બનાવી હોય તો સરપંચની ચૂંટણી લડીએ છીએ એવી ચૂંટણી લડવી પડે તમારે પેલી કેવી ગુલાબી નોટ લીધી એવી બે ગુલાબી નોટ લેવી હોય તો પછી છોકરા નોકરી નહીં મળે ખેડૂતનું જ એવું માપ નહીં થાય અને જ્યાં જ્યાં થોરિયાની વાળ હતી ત્યાં ફેન્સિંગ આવી જશે એટલે હાથ બાર વેચો હાથ બાર વેચાવો હોય તો લાલ ગુલ્લી ગુલાબી નોટો પકડજો અને હાથ બાર અકબંધ રાખવો હોય તો કોંગ્રેસ જોડે રહેજો મુસ્લિમ સમાજ બેઠો છે વિચારતી વિમુક્તિ સમાજ બેઠો છે કેટલીક વખત જો કેવું ભ્રમિત કરે છે બે થી ની પદ્ધતિ બદલાઈ ગઈ હું બોલ્યો ને કે આટલા આટલા વચનલિંગ કોંગ્રેસ આવે છે ભાજપ આવો મુદ્દો નહીં લઈને આવે શું લઈને આવશે હિન્દુ મુસલમાન મંદિર કબ્રસ્તાન સ્મશાન આનાથી પેટ નથી ભરાતું અને તું અમને શું ધર્મ શીખવાડેલ્યા અમારે તો ચોર્યાસી નું ખાલી પેલા અમારા તો હજરા છે દાખલા જરૂર નહીં આમ ધૂપ કર્યું એ અમને ધર્મ શીખવાડશે અને મારા બેટા પાછા ચૂંટણી આવે કે એક ક્ષત્રિયો તમે તો કૃષ્ણ ના વંશજ રામ ના વંશજ ફલાણો ફલાણો કરી અને મારા બેટા ત્રિશોળો આલે તલવારો આલે અને ઠાકોર દરબાર બધા પાછા તૈયાર થઈ અને જિંદાબાદ જિંદાબાદ કરતા નેકળે કોઈને ને પહેરાઈ દે પેલો ભગવાન ને વાલો અને ઠાકોર દરબાર વીર વર્ષ જન્મ રાજનીતિ આજ થઈ છે બીજી નથી થઈ આર કે પટેલ સાણંદમાં બબીબેન અહી મામલતદાર હતા એ આર કે પટેલ નો પરિવાર સાણંદમાં પંચાથી માથા પછાડે છે ત્યાં મારા દીકરાની મારા પતિની મારા બાપની આત્મહત્યા નથી કરી સરકારના દબાણના કારણે એને જીવ ખોયો છે સીબીઆઈની તપાસ માંગે છે આર કે પટેલનો પરિવાર જગદીશ ઠાકોર જવાબ માગે છે કે આર કે પટેલ પ્રાંત અધિકારી હતા કે અધિકારી હતા ફોરમ બનાવવાની વિધિ ચાલતી હતી ભાજપવાળા તમે હું શું કહ્યું એમનું ઘર તમારા ઉપર આક્ષેપ કરે છે તમારા ઉપર છે આર કે પટેલ ના મોત ની તપાસ કોંગ્રેસે એક મહિના માં પૂરી કરી અને ચોધવી સવાલ જવાબદારી સાથે જગદીશ ઠાકોર આશ્વાસન આપે છે જે દબાણ થઈ રહ્યું છે અધિકારીઓ પર અમારું હેલિકોપ્ટર તો પરમિશન રદ સાહેબ ને પૂછે કે સાહેબ બોલશો નહીં નતર અમારાથી જીવાય એવું નથી અમારી પરમિશન પેલી કેન્સલ કરો આ અધિકારીઓનો દોષ નથી આ અધિકારીઓ પર કોઈ કરતા આ કરાવનાર ભારતીય જનતા પાર્ટીના લોકો છે સામે આપણે લડવાની છે મને અમે બધા પોલીસ રેવન્યુ કલેક્ટર મામલતદાર ઓફિસ કે સાહેબ અમે દેખાવ કરીશું ભાજપના છીએ પણ ને બધું ગોઠવી જ રાખ્યું છે કોંગ્રેસ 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 અને એટલા જ માટે તમારા સૌની વચ્ચે વિનંતી કરવા માટે આવ્યો છું કે જગ્નેશભાઈ માં નેવું પંચાણું ટકા મતદાન કરજો મારી દીકરી જેની બેન આ દીકરી છે કેટલો અત્યાચાર છે એના ઉપર મને કહો કે કહ્યું દસ ગાડા કે કેદીબેન ની સિક્યોરિટી માટે અરજી કરો મેં કુચામ કે વાવથી ભગાડ્યા છે થરાદ એ ભગાડ્યા એમ છે મેં કહ્યું તારો મોબાઈલ ચાલુ રાખ રેકોર્ડ કર અને રેકોર્ડિંગ આખા ગુજરાતમાં મૂકજે કે ગેરી બેન રાતે બાર વાગે બે વાગે એકલી ગાડીમાં હોય છે એકલી ગાડીમાં હોય છે જગદેશ એકલો ગાડીમાં હોય છે અલે મારી નાખવાની વાત નહી તો આકરી ચાવો કરો ખાલી કાકરી ચાવો ગામડા બંધ થઈ જશે ગામડા કહેવા નહીં દે બીજું તો કહેવાય હું સૌને વધાર કરું છું પ્રહાર કરું છું મારી કોંગ્રેસ મારો મતદાન મારા બુરબીઓ મારા વડીલો મારા યુવાનો મારી અને તમારા બધાના આશીર્વાદ તો પેલો દિલ્હીનો બાદશાહ દૂરજી ગયો છે દૂરજી ગયો અને આશીર્વાદ હર હંમેશા તમે રાખશો એ જ વિનંતી સાથે આપ સૌનો આભાર જય જય મહા